નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં આપણા ખાતામાં PM કિસાન યોજના અંતર્ગત અઢાર હપ્તા જમા થયા છે અને દરેક ખેડૂત મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જેમાં એ સમય હવે આવી ગયો છે. જેમાં ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા થાય તે માટે અમુક ખાસ બાબતો છે તે બહુ જ ધ્યાન રાખવા જેવી છે, જેમાં જેથી તમારા ખાતામાં પીએમ કિસાનનો હપ્તો સમયસર જમા થઈ જાય. તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું અને સાથોસાથ ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તેના વિશે પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, PM કિસાન યોજના અંતર્ગત દરેક ખેડૂતોના ખાતામાં બબ્બે હજારના હપ્તા દર ચાર મહિને જમા થાય છે, જેમાં ઘણા ખેડૂત મિત્રોને સમયસર હપ્તો આવી જાય છે અને ઘણા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનું ફોર્મ ભરેલું હોવા છતાં પણ હપ્તો નથી આવતો. તો દરેક ખેડૂત મિત્રોએ તમારા બેંક ખાતામાં હપ્તો જમા થાય તે માટે આ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તે પહેલા મિત્રો આ વાત કરીએ કે ઓગણીસમો હપ્તો ક્યારે જમા થશે. તો મિત્રો, તમારા બેંક ખાતાની અંદર PM કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં તમારા બેંક ખાતામાં જમા થશે, જેથી દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો આપણે વાત કરતા હતા કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવા જેવું છે, જેમાં મિત્રો ekyc બાબતે મિત્રો, જેમાં દરેક ખેડૂત મિત્રોએ પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે ekyc કરાવવું ફરજિયાત છે. જેમાં જે ખેડૂત મિત્રોએ ekyc નહીં કરાવ્યું હોય તો તેમને હપ્તો ખાતામાં જમા થશે નહીં. જેથી જે પણ ખેડૂત મિત્રોને ekyc કરવાનું બાકી હોય તો તેમને વહેલી તકે ekyc કરાવી લેવું. જેમાં મિત્રો ekyc કરવા માટે તમે પીએમ કિસાનની ઓફિશિયલ સાઇટ પર જઈને પણ ઓનલાઈન ekyc કરાવી શકો છો, અથવા તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મારફતે પણ PM કિસાન યોજના અંતર્ગત ekyc કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો બીજી એક બાબત વિશે વાત કરીએ કે જેમાં ડીબીટી કરવા બાબતે મિત્રો, જેમાં દરેક ખેડૂત મિત્રોએ પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે તમારા બેંક ખાતાની અંદર ડીબીટી કરાવવું ફરજિયાત છે અને ડીબીટી નહીં હોય તો તમારા ખાતામાં હપ્તો જમા નહીં થાય, જેથી ડીબીટી ફરજિયાતપણે કરાવી લેવું. જેમાં મિત્રો ડીબીટી કરવા માટે તમારે જે બેંકમાં ખાતું છે તે બેંકમાં તમારું આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે લઈને તમારે રૂબરૂ જઈને ડીબીટી કરાવવાનું રહેશે. એટલે કે મિત્રો ડીબીટી કરવા માટે જે બેંકમાં તમારું ખાતું છે તે બેંકમાં તમે રૂબરૂ જઈને ડીબીટી કરાવવાનું રહેશે. તે માટે તમે આધાર કાર્ડ અને તમારી બેંક પાસબુક સાથે લઈ જવાની રહેશે. ત્યાર પછી મિત્રો બીજી એક બાબત વિશે વાત કરીએ કે જેમાં લેન્ડ સેન્ડિંગ બાબતે, જેમાં ખેડૂત મિત્રોને લેન્ડ સીડિંગમાં જો નો આવતું હોય તો પણ હપ્તો નહીં પડે, જેથી લેન્ડ સીડિંગમાં યસ હોવું ફરજિયાત છે.
જેમાં લેન્ડ સેન્ડિંગમાં જો પ્રોબ્લેમ છે તો તે સોલ્વ કરવા માટે ઉતારા અને આધાર કાર્ડ લઈને તમે તમારા તાલુકાની ઓફિસમાં જઈને અને ત્યાં પીએમ કિસાન સન્માન નિધિના અધિકારી હોય છે, જે ડોક્યુમેન્ટ માગે તે પ્રમાણે તેમને આપવાના રહેશે અને ત્યાંથી તમને લેન્ડ સેન્ડિંગ માટેની પ્રોસેસ કરી આપવામાં આવશે, જેથી લેન્ડ સેન્ડિંગમાં યસ થઈ જશે. ત્યાર પછી મિત્રો, બીજી એક બાબતે વાત કરીએ કે જેમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત રજિસ્ટ્રેશન, જેમાં મિત્રો દરેક ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જેમાં જે પણ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન હજુ સુધી નથી કરાવ્યું તો તે વહેલી તકે કરાવી લો. જેમાં મિત્રો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તેમને આ ઓગણીસમો હપ્તો તો આવી જશે, પરંતુ આગળના સમયમાં ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવો તો આગળનો હપ્તો નહીં મળે, જેથી વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવું. એટલે કે મિત્રો દરેક ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું તો ફરજિયાત જ છે, પરંતુ જે આગળનો આવનારો ઓગણીસમો હપ્તામાં જો ફાર્મર રજિસ્ટ્રેશન નહીં હોય તો પણ તમારો હપ્તો તમારા બેંક ખાતામાં જમા થઈ જશે, પરંતુ એના આગળનો આવનારો હપ્તો માટે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન વહેલી તકે કરાવી લેવું. જેમાં ખેડૂત મિત્રો હાલમાં ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવામાં ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યું છે, જેથી હાલમાં ફાર્મર રજિસ્ટ્રેશન થઈ શકતું નથી, તો ચિંતા કરવાની જરૂર નથી, તમારે આ ઓગણીસમો હપ્તો તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. અને જ્યારે પણ ફાર્મર રજિસ્ટ્રેશન પાછું ચાલુ થાય ત્યારે જે ખેડૂત મિત્રોએ બાકી હોય તો તેમને ફરજિયાતપણે આ ફાર્મર નોંધણી કરાવી લેવી. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ પીએમ કિસાનનો લાભ કોને કોને મળશે, જેમાં મિત્રો જે ખેડૂત મિત્રો સરકારી નોકરી નથી કરતા, આવકવેરો ભરતા નથી, તેવા ખેડૂત મિત્રોને જ આ પીએમ કિસાન યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો જો તમે સરકારી નોકરી કરતા હોય, કોઈ પણ પ્રકારની આવકવેરો જે ઇન્કમ ટેક્સ તમે ભરતા હોય તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો આ પ્રમાણે તમારે બે હજારનો હપ્તો સમયસર ખાતામાં જમા થાય તે માટે આ વિડીયોમાં આપેલી બધી જ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.